એમ કહું.
પણ કલ્લો તો લોખંડ નો એટલે નહીં હેડાતું.
તો લોખંડ જ નહીં. હજુ તો દોઢ પેટી ભાવ હ.
બહુ સારો. કેટલો ભાવ?
દોઢ પેટી.
હવે બે બે લાખ ને તેત્રીસ હજાર હકાલનો ભાવ, બે લાખ ને તેત્રીસ કિલો ના.
શું વાત કરો? એ
હા, એટલે તું શું લઈ આલું? તો બચારી છેતરી લોખંડ નો કલ્લો લઈ આલી.
સાચી વાત. એમ તો ઘણું હ.
તે જોણા હે કઈ દઉં તાર
નહીં જોવાનું તો જતો રે પાછો.
ના નહીં કહું.
હા, અને આ શું કર્યું?
આ તાર ભાભીએ ઠોચ્યું નહીં તા.
ઓહો, શું વાત કરો?
અલે આ ચોવીસે ચોવીસ કલાક વેમ વેમ ને વેમ જ.
એવું
હું કંટાળ્યો હું એને.
વેમીલો હ?
અલ્યા ઘરની બહાર મને નહીં નીકળવા દેતી, બહુ વેમેલી.
એવું એમ?
તું આવું કોઈ વેમ
એવું જમાયેલા એમ?
નહીં કેતા પીવડાવતા આવું તો હું નીકળ્યો તો હડાયું આ ટોંગો ભાજીને પડ્યો.
હા હા હા, એવું એવું હે? એવું ભાઈ ગયો?
હા, મને તો ખબર નહીં, જવાનો હતો સિવિલમાં, પણ તારો ફોન આવ્યો એટલે આ બાજુ આવ્યો.
એવું? હા હા, એટલે આ બાજુ એવું તો કેરવેલમાં ના બતાવતા હોય?
કઈ વચ્ચે ના ભાઈ, આપણે તો સરકારી જ સારું.
હા, કટલા એવું એમ બરોબર બરોબર.
હા,
પણ મને આવડે પાવું જાણકાર હું.
કારીગર હું ના ભાઈ,
અરે તું જાણતો જ નહીં? વાતું હશે.
ખરેખર એવું.
અરે ખરેખર યાર. હા હા, ઘોડા ગધેડાના ઊંટ હાથીના પગ હું બેહાડો.
આહા, સોના બેહાડો
ઘોડા ગધેડાના ઊંટ હાથીના પગ હું બેહાડો.
ત્યાં ચાર પગારો દેખાય.
એમ નહીં, એના ચાર પગ તોય હું ફીટ કરી દઉં, તારા બે પગ હ.
કા? હા હા, એ કે
ત્યાર પછી કાલે
જો હારા ઊંટ વધુ ના કરું.
એટલે ના કરું. કાલે વણુતી હ ને એક ભાઈના હાથીનો પગ કચી ગયેલો.
હા,
ચાર ગોરમતીઓ મરાઈ પણ હાથીનો પગ બેહાડ્યો.
એટલે આથી ખવડાવી કે તે ખાધી?
હાથીને ખવડાવી, મેં ખવડાવી અને પગ બેહાડ્યો.
હાથી હાથી. ઓહો, તો તો પછી મારો પગ કશું ના કહેવાય, પણ ઊંટ વધી ના કરું હે ને.
તું અહીં ઊંઝી એટલે કશું ના કહેવાય. હું એમ કહું ના કરું તો. હા, લાવો તો એક ગાદલું હેડો લાલ કાકા, અર્જન કાકો, અર્જન કાકા
હાર હે ગાદલાનો માણસ સ્પેશિયલ મૂકેલો. એ માણસ ગાદલું લાવી કે એકદમ નહીં લાવો તો લાકડી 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 ઠોકે એ નક્કી લાગે. કાકા એ ભગવાન દાદા રણછોડ,
કેટલા દાડો
રોજ હું તો ઊભો જ છું.
એવું? હા
સારું, હું શું કહું, હવે આપણને દુખાવો જાજો, અડતો જ નહીં તું.
હા, એવું હે? બહુ દુખાવે હે?
મને બહુ દુખે નહીં જોવે.
જોવા તો દેખાય વાતું હશે.
એક કામ કર પેલા ઉપર ના, એક કામ કર, ભાભી કે આ બાજુ ફરી જાય, આપાનો ફરક હે.
એટલે પણ જો. હા હા, હે ના ફરે,
અલ્યા મારા તો ભાઈ બાપા કશું કોમ નહીં.
હા,
ભાભી ખાલી એટલું જ એક સ્લાઈડ કોમ હ, એક જંજુ એ તારા એના તારા લાયક નથી.
કેટલું એટલું તો હું કરી દઈશ. એવું હે? હા
ખાલી ભાભી એટલું કે કા મારી ડાબી બાજુ મારા દિલ પર ખાલી હાથ મેલ રાખ.
હા હા, એટલે એમ
અલ્યા તું ગમે તો કોટો વાગે તો અસર તો થાય ના થાય, ઝટકો તો બીજે જ આવે.
કોટો વાગ્યો હોય વાતું હશે.
હા અલ્યા મેલવા દે ભાઈ, તારું શું જતું રે?
ના ભાઈ, માર માર ભાભી એમને માં નહીં પૂછ્યું.
અલ્યા
સાચી વાત છે. આ એમ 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 નહીં કર્યો કહેતો હોય તો હું મેં ઉભો રે.
નહીં મેલવાનો, નહીં મેલવાનો તારે.
એનું વજન ઓછું હોય પણ એનું વજન ઓછું.
અલે નહીં, અલ્યા ઓછા વજન વાળો કોમ હતો નહીં બાપા, તું તો પગ મેલો, તું તો મારવાના ઈરાદામાં.
આજે પણ હું આજે એ જ મેળવાનો ને વાતું હશે.
ના ભાઈ.
ઉભો રહ્યા તો
અલ્યા અલ્યા જતું ભાઈ,
આ પછી સીધો સીધો હુઈ રે. હું ચેક કરી લઉં ખાલી.
હાલ હાલ લે, સારું ભાઈ.
ચિયા પગનો વીતર
હા નહીં
ભલે વીતર
હાવ
શું ખાધેલું
અઢી
કરી તો ખવાય.
તાર ભાભીએ કીધું જ ખરું તને, મેં તાર ભાભીએ દવા કરી. હે ખાટું સહીત ખવડાવીને મને ભોજો ચડાયો. હે
હાથી જેવો પગ કરી આલ્યો આવો નતો હાથી નો કાલે તો.
એવું એવું બહુ સારું
હા તા
એટલે ઘસી કઈ ગઈ ગયું.
હવે એ તો હું ચેક કરું તા પછી ખબર પડે ને, બરોબર?
હા કઈ આહાર આવો એ શું હોત, મને બાજુ બીજા અને આવો એ હોત.
હું જો આટલા સુધી હોય તો અહીં ચેક કરવું પડે પેલા.
હે હા હા એ વાત હે.
અહીં છૂટું પડ્યું, ખેંચાઈ છૂટું પડ્યું. તને ડોક્ટર તું હું
ના ડોક્ટર પણ આ તો મારે
કા પછી કોઈ ની ની ફિટ કરવું, બરોબર?
હા કર હા આ હા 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 આ તો ભેટમાં ફકશે લે.
ચેક કરવું પડે.
ડોક્ટર તું મને ચમ ગમે કહું, ત્યાં મને વાતો કરાઈ અને દુઃખ મટાય, એટલે મને ખબર ના પડી.
હા હા, એવું ને. એટલે હું અમે કેવું હોય ખબર છે?
હા
આ તો શું ડોબાનો ડોક્ટર ને, એટલે ચેક પેલું કરવું પડે.
હા જો પેલે એ કીધું હોત ને કે હું ડોબો હું તો હમું ના કરાવવા, હવે ફરી જીવનમાં ના કરાવું.
ઘોડા જેવો ના કરી દીધો યાર.
કરી દીધો.
તા પછી.